નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જો કોઈ લોકો તમને સમજી નથી શકતા તો તમારે એ સમયમાં કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, જો તમારો સાથ કોઈ તમારા પોતાનાઓએ છોડી દીધો છે તો સમજી લેવું કે એમનો મતલબ એમનો સ્વાર્થ તમારાથી ખતમ થઈ ગયો છે. નંબર 2, તમે કેટલાય પણ સફળ થઈ જાઓ, પરંતુ જે લોકોની આદત હંમેશા તમારી બુરાઈ કરવાની છે એ લોકો બુરાઈ કરતા જ રહેશે. એટલે એવા લોકો પર ક્યારેય ધ્યાન ના આપવું જોઈએ મિત્રો. નંબર 3, દોસ્તો, જીવનમાં કોઈનો સહારો ના બની શકો તો કંઈ વાંધો નહીં, પરંતુ ક્યારેય કોઈના દુઃખનું કારણ ના બનતા. નંબર 4, જીવનમાં ક્યારેય નિરાશ ન થવું જોઈએ મિત્રો, કારણ કે જિંદગી એક પળમાં પણ બદલાઈ જતી હોય છે. નંબર 5, જ્યારે તમે કોઈને આસાનીથી મળી જાઓ છો ત્યારે લોકો તમને સસ્તા સમજી લે છે. ક્યારેક કોઈક લોકો તમને છોડીને જતા રહે તો ચિંતા ના કરતા, કારણ કે જે માણસ તમારી કદર ના સમજી શકે, જે માણસ તમારી કિંમત ના સમજી શકે, એ માણસનું તમારી જિંદગીમાંથી જવું ખૂબ જરૂરી હોય છે. એ જગ્યા ઉપર બિલકુલ ચૂપ રહેવું જરૂરી છે જ્યાં તમારી કોઈ પણ કદર ના હોય. આ જિંદગી છે સાહેબ, અહીં ક્યારેક ક્યારેક જબરજસ્તી પણ મુસ્કુરાવવું પડતું હોય છે. ભૂલો જીવનનો એક હિસ્સો છે, પરંતુ એ ભૂલોને સ્વીકારવાનું સાહસ ખૂબ જ ઓછા લોકોમાં હોય છે. ભરોસો પોતાના ઉપર રાખશો ને તો એ તમારી તાકાત બની જાય છે, અને જો ભરોસો બીજા પર રાખશો ને તો એ તમારી કમજોરી બની જાય છે. જે લોકો દિલના સાફ હોય છે, સૌથી વધારે લોકો એમનો જ ફાયદો ઉઠાવતા હોય છે. દર્દ સહન કરતાં કરતાં માણસ એ હદ સુધી આવી જાય છે કે તેને દરેક નવું દર્દ હવે નાનું લાગવા લાગે છે. જિંદગીમાં કેટલાક લોકો અજાણ્યા હોવા છતાં પણ પોતાનાથી વધારે સ્નેહ અને સન્માન આપી જાય છે અને કેટલાક પોતાનાઓ પણ દગો આપી જતા હોય છે. યાદ રાખજો દોસ્તો, અહીં સમજવાવાળું કોઈ નથી. જે પણ આવે છે આપણા જીવનમાં એ સમજાવીને જતા રહે છે. માણસનું દિલ પણ કેટલું અજીબ છે સાહેબ, કે તકલીફ થવા છતાં પણ લોકોથી ઉમ્મીદ રાખે છે, આશા રાખે છે. શોધ એમની કરો જે ખોવાઈ ગયા છે, એમની નહીં જે લોકો બદલાઈ ગયા છે. જ્યારે સમય અને પોતાના બંને એક સાથે ચોટ પહોંચાડે છે ને, ત્યારે માણસ બહારથી જ નહીં પરંતુ અંદરથી પણ તૂટી જાય છે. આશા અને વિશ્વાસ રાખવો એ કંઈ ખોટું નથી હોતું, પરંતુ એ આપણા ઉપર નિર્ભર કરે છે કે આપણે કોના ઉપર આશા અને કોના ઉપર વિશ્વાસ કરીએ છીએ. કોઈની ઉપર ક્યારેય પણ નિર્ભર ના રહો દોસ્તો, કારણ કે અંધારામાં પડછાયો પણ સાથ છોડી દેતો હોય છે. સમય વીતી ગયા પછી ખબર પડે છે કે જે વીતી ગયો એ સમય સારો હતો. જે દિવસે લોકોને ખબર પડી જશે કે તમારા ખિસ્સામાં પૈસા નથી, એ દિવસે તમને પણ ખબર પડી જશે કે લોકો તમારા પ્રત્યે કેટલો લગાવ રાખે છે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. એટલે ક્યારેય ઘમંડ કે અહંકાર ના કરવું જોઈએ. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. રડવાથી માણસ કમજોર બને છે એ ખોટી વાત છે, પરંતુ રડીને તૂટેલો માણસ જ મજબૂત બને છે. જે મળ્યું છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ, કારણ કે આપણા જેવી જિંદગી જીવવાનું પણ ઘણા લોકોનું સપનું હોય છે. પોતે જ લડવી પડે છે અહીં આ જિંદગીની લડાઈ, કારણ કે લોકો અહીં સાથ ઓછો અને જ્ઞાન વધારે આપે છે. જિંદગીમાં જ્યારે તમે સાચા છો ને ત્યારે એ કોઈ પણ યાદ નથી રાખતું, અને જ્યારે તમે ખોટા હોવ ને ત્યારે એને બધા જ લોકો યાદ રાખતા હોય છે. જે સંબંધોમાં તમારી કોઈ કિંમત ના હોય, જે સંબંધોમાં તમારી કોઈ કદર ના હોય, ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યું જવું જ બહેતર હોય છે. દોસ્તો, સારો સમય હંમેશા એમનો જ હોય છે જે લોકો ક્યારેય કોઈનું પણ ખરાબ નથી વિચારતા. સુખ દુઃખ તો આપણા જીવનનો એક ભાગ છે. જો એ નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? એટલા માટે જીવનમાં ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ આવ્યા કરે છે મિત્રો. એટલે ક્યારેય દુઃખી ના થવું જોઈએ, નિરાશ ના થવું જોઈએ. જ્યારે કોઈ પણ વ્યક્તિ તમને સમજી ના શકતો હોય, કોઈ વ્યક્તિ તમારી કિંમત ના કરી શકતું હોય, તો એ વ્યક્તિથી વધારે નારાજ રહેવાથી તો સારું છે કે એ વ્યક્તિના જીવનમાંથી તમે દૂર થઈ જાઓ. એકલા જ લડવી પડે છે આ જિંદગીની લડાઈ, આ જિંદગીની જંગ. કારણ કે હવે લોકો સલાહ આપવાવાળા ઘણા છે, પરંતુ હકીકતમાં જે તમારો સાથ આપવાવાળા લોકો, જે તમારો સાથ આપે એવા લોકો કોઈ નથી મળતું. જિંદગીમાં શાંતિથી જીવવા માટે બે રીતો અપનાવો. એક એ કે માફ કરી દો એમને જેમને તમે ભૂલાવી નથી શકતા, અને બીજું એ કે ભૂલાવી દો એમને જેમને તમે માફ નથી કરી શકતા. સંબંધોને નિભાવવા એમની માટે કઠિન લાગે છે જેમને સંબંધોની પરવાહ છે, બાકી જેમને સંબંધોની કોઈ કદર નથી એમના માટે સંબંધો કોઈ પણ મહત્ત્વના નથી. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.